Chaitar વસાવાના ગુજરાત જોડો અભિયાન અંતર્ગત એક વિશાળ જનસભા યોજાઈ. એમાં હજારો લોકોની ભીડે બતાવી દીધું કે દબાયા સરકારથી ત્રાસેલા લોકો હવે chaitar vasava સાથે ઊભા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chotaudepur ના મેદાનમાં chaitar vasavaની જનસભા દરમિયાન વરસાદ વરસતો રહ્યો, પણ લોકોની ઉત્સાહમાં કમી નથી. આજે જનસભામાં તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા અને અનેક સરપંચો, ગ્રામ્યજનો ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા. આંકડો નાનો નહોતો, સાત હજારથી વધુ લોકોએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું અને આપનો ખેસ પહેર્યો. chaitar vasavaએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ લોકો ભાજપથી કંટાળી ગયા છે, હવે લોકો સત્તાનો ભોગ નહીં સેવામાં જોડાવા આવી રહ્યા છે. chaitar vasavaએ ખુલ્લેઆમ કહ્યું કે મને જેલમાં યાતના અપાઈ હતી, હેરાનગતિ કરી અને બહાર આવ્યા પછી એક વર્ષ માટે મારા વતન dediapada માં પણ પ્રતિબંધ મુકાયો, પણ chaitar vasava ડર્યા નહીં. તેમણે કહ્યું કે જ્યારે રાજપીપળા નજીક ભાજપના સાંસદ એટલે કે mansukh vasvaના ગામ પાસે ગયા, ત્યાંના લોકો તેમના પ્રશ્નો લઈને તેમની પાસે આવતા હતા અને લોકોને મળવું ભાજપના નેતાને એટલે કે mansukh vasvaને ગમતું નહોતું, તેવા આરોપો chaitar vasavaએ કર્યા છે. લોકો પોતાના પ્રશ્નો લઈને આવે તેમાં શું ગુનો, chaitar vasavaએ સવાલ કર્યો છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમારા લોકોના મન અને દિલો પર અમે બધા રાજ કરીએ છીએ, ત્યાંથી અમને તમે ક્યારે કાઢી નથી શકવાના. અને અમારી લડાઈ એ જળ, જંગલ, જમીન, આદિવાસીઓની સંવિધાનિક અધિકારોની છે, પાંચમી અનુસૂચિની છે, પેસા એક્ટની છે, એ ક્યારે બંધ નથી થવાની. ત્યારે સાથીઓ, એ લોકો જે પ્રકારે અમારા પર વેદના, અમારા પરિવાર એટલું દુઃખ વેઠ્યું, અમારા આગેવાનો એટલું દુઃખ વેઠ્યું, આવા કપરા સમયમાં પણ, આવા દુઃખના સમયમાં પણ તમે બધા લોકો અમારી ચિંતા કરતા હતા, અમારા આગેવાનોને પૂછતા હતા. અને જ્યારે મારા સમર્થનની વાત આવે, આવેદનપત્ર આપવાનું હોય, કોઈ જગ્યાએ રજૂઆતો કરવાની હોય, પોતાની ટુ વ્હીલ પર, પોતાની ફોર વ્હીલ પર પોતે પેટ્રોલ અને ડીઝલ નાખીને તમે પહોંચી જતા હતા. ત્યારે મને ભાવ હતો કે Chotaudepur જિલ્લામાં નવા વર્ષે જવાનું છે અને મારા રાજેશભાઈ, વિનુભાઈ, રાધિકાબેન રાઠવા અને બધાએ આગ્રહ કર્યો કે તમે આવો, અમારા યુવાનો, અમારા વડીલો તમને મળવા માંગે છે. ત્યારે મારા વડીલોના આશીર્વાદ લેવા, મારી માતા પિતાના, મારી માતાઓના આશીર્વાદ લેવા માટે જ આજે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. અમારી ટીમ ખૂબ નાની છે, અમારા રાજેશભાઈ આજે અમારી સાથે જોડાયા છે. આ લોકો રાજેશભાઈનો ઇતિહાસ કાઢશે. રાજેશભાઈને પણ આવનારા દિવસોમાં હેરાન કરી શકે, વિનુભાઈને પણ કરી શકે, મને પણ કરી શકે. એમની ત્રીસ વર્ષની સરકાર છે, એમની પાસે પોલીસ છે, એમની પાસે ઈડી છે, એમની પાસે સીબીઆઈ છે, પણ અમારી પાસે તમારા જેવી ઈમાનદાર જનતા છે. અમે કોઈના બાપથી ડરવાના નથી. જ્યાં સુધી તમે અમારી સાથે છો ત્યાં સુધી અમારી પાસે હિંમત છે, તાકાત છે. અમે તમારો અવાજ ક્યારે દબાવવા નહીં દઈએ. તમારા અધિકારોનો અવાજ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ ગુંજવાનો છે, આવનારા દિવસોમાં વિધાનસભાઓમાં પણ ગુંજવાનો છે. હું જેલમાં હતો, પછી છૂટીને આવ્યો, મારા મોબાઈલો પણ એ લોકોએ જમા લઈ લીધા. બાદમાં મેં મોબાઈલોમાં જોયું તો આ વિસ્તારના કેટલાક ધારાસભ્ય અને સાંસદો અને એક તો આ બાજુના મંત્રી એ જાહેર મંચ પરથી કહેતા હતા કે chaitar vasava તો ગયા, હવે બે વર્ષ સિવાય બહાર ન અમે આવવા દઈએ, ચૂંટણીઓ પતી જશે છતાં એ બહાર ન આવવા દઈએ. પણ આજે અમારા સામાન્ય, આજે અમારા આદિવાસી વડીલોના, અમારી માતા બહેનોના આશીર્વાદથી અમે અહીંયા આવ્યા છે. ત્યારે એ નેતાઓને પણ કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये chaitar vasava है, chaitar vasava कभी झुकेगा नहीं. બસ તમારા આશીર્વાદ હશે, તમારા હરેક મોરચામાં લડવા માટે આગેવાનો તૈયાર છે. તમે રાતે બાર વાગે કહેશો, રાજેશભાઈ એમની ટીમ બાર વાગે આવશે. તમે રાતે બે વાગે કહેશો, વિનુભાઈ એની ટીમ રાતે બે વાગે આવશે. હર હંમેશ માટે અમે લડવાના છે. પણ સાથીઓ, આવનારા દિવસોમાંથી જ્યારે ચૂંટણીઓ આવવાની છે, એમાં તમારામાંથી સારા સારા લોકોએ સત્તાનું સુકાન સંભાળવું પડશે અને સત્તા એમની પાસેથી આપણે ખોસીને એ સત્તા પર બેસીને એ લોકોને આપણે પાવર આપણો બતાવવો પડશે. એ લોકોને પાવર આપણે બતાવવો પડશે. ત્યારે આપણે મતાધિકારનો ઉપયોગ કરીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવવાનું છે. જે અમને હેરાનગતિ થઈ છે, જે અમારા પરિવાર પર વેઠ્યું છે, આ તમારા ભાઈ પર જે સરકારે દમન કર્યું છે, અમને જે વેદના આપી છે, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને કેમ છું, એનો બદલો તમારે તાલુકા જિલ્લા પંચાયતોમાં લેવાનો છે.
સરકાર સામે લડો એટલે તમને જેલ થાય. અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, એમણે કીધું કે ખેડૂતોને સરકારે જાહેર કરેલા ભાવ મળવા જોઈએ. સરકારે મકાઈના ભાવ એકવીસો જાહેર કર્યા તો ખેડૂતોને એકવીસો મળવા જોઈએ, અઢારસો નહીં ચાલે. એમણે કીધું કે સરકારે કપાસના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કર્યા, અમારા ખેડૂતોને સોળસો ને બાવીસ મળવા જોઈએ, એમાં બારસો રૂપિયા નહીં ચાલે. ત્યારે એ લોકોને પણ આજે પંચ્યાસી જેટલા આગેવાનોને આ સરકારે જેલમાં નાખ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોની લડાઈ પણ આપણે લડવાની થશે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, તમને હું કેમ છું, જ્યારે પણ લડવાનું થશે બસ તમે અમારા માટે એક દિવસ ફાળવજો, તમને આ વિસ્તારમાં દરેક બાબતે ન્યાય અપાવવા માટે અમારી ટીમ તમારી વચ્ચે આવીને ઊભી થઈ જશે. ત્યારે મારા પરિવાર, મારા તાલુકામાં, મારા મત વિસ્તારમાં dediapada માં મને જવા દેવામાં નથી આવતો, પણ આ Chotaudepur ના લોકોએ બધાએ મને એટલો જ પ્રેમ આપ્યો છે, એટલી જ લાગણી આપી છે. ક્યારેક અમે તમારા ગામમાં પણ આવી જશું તો મારી બહેનો છે, મારા ભાઈઓ છે, રાતે આવીશું તો રોટલો ને પાણી તો અમને પૂછીને જમાડીને જ મોકલશું. આ ભાવ તમારો અમને ખેંચી લાવે છે. અને હવે તો ખૂબ સારા આગેવાનો આવી ગયા છે. આવનારા દિવસોમાં ખૂબ સારું આપણે સંગઠન બનાવીને લડવાનું છે. ત્યારે સાથીઓ, આજે પુનિયાવાડની આ ક્રાંતિકારી ધરતી પર અમે આવ્યા છે ત્યારે વરસાદનો મોસમ છે, કામના દિવસો હોવા છતાં, સમય ઘણો થયો છતાં આ વિસ્તારના તમામ પૂજનીય વંદનીય વડીલો, યુવાનો, માતા બહેનો અને આજે ખાસ અમારી ટીમમાં અમારી હિંમત વધારવા માટે, અમને મનોબળ પૂરું પાડવા માટે સાત હજારથી પણ વધારે કાર્યકર્તાઓથી જોડાયેલા રાજેશભાઈ, એમની ટીમ એમની ટીમ અને ખાસ આજના કાર્યક્રમનો અવાજ ગાંધીનગર સુધી પહોંચે, આ કાર્યક્રમનો અવાજ દિલ્હી સુધી પહોંચે એના માટે મીડિયા મિત્રો ખડે પગે આજે ઊભા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પોલીસ મિત્રો કાયદો વ્યવસ્થા જાળવવા માટે પણ ઊભા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં મારું એક સૂત્ર જણાવી અને મારી વાણીને હું વિરામ આપીશ. હું નામ બોલું, તમારે બધાએ પરિવર્તન પરિવર્તન એવું કહેવાનું છે અને પરિવર્તનની ગૂંજ આજે પુનિયાવાડની પવિત્ર ધરતીથી આખા Chotaudepur માં પહોંચાડવાની છે. એ જ વિનંતી સાથે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જવાન.
Chotaudepur માંગે, Chotaudepur માંગે, જેતપુર માંગે, કવાંટ માંગે, કદવાલ માંગે, બોડેલી માંગે, સંખેડા માંગે, નસવાડી માંગે. આવનારા દિવસોમાં પરિવર્તનની લહેરમાં અમે અપેક્ષા રાખીએ છીએ કે બધા સાથે મળીને Chotaudepur ની તમામ જિલ્લા પંચાયત, તમામ તાલુકા પંચાયતના સદસ્ય તમારામાંથી ચૂંટાઈને આવે, પ્રમુખ બને અને આપણા લોકોના કામ કરે એવી અભ્યર્થના સાથે બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી. જોયું હશે અમારા જેવા અહીંયા કેટલાય યુવાનો છે. એ યુવાનો હોય કે અમે બધા હોય, જ્યારથી અમે જાણતા અને સમજતા થયા છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સરકાર છે, એમનું શાસન છે. પણ આટલા ત્રીસ વર્ષના શાસનમાં એમણે શું આપ્યું છે આપણને? મેં અહીંયા Chotaudepur ની જનરલ સિવિલ હોસ્પિટલમાં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. ડોક્ટરોની ત્યાં ભરતી નહોતી, જગ્યાઓ ખાલી હતી, સાધનો યોગ્ય નતા, ડિલિવરી માટેની બહેનોને રિફર કરવામાં આવતી હતી. એ જ પ્રકારે અહીંયા પુનિયાવાડની ધરતી પર આજે ઊભા છે ત્યારે અહીંની એકલવ્ય મોડલ શાળાની પણ મેં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. આ વિસ્તારમાં શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, એ બાબતે પણ ભૂતકાળમાં અમે રજૂઆતો કરી છે. અહીંયા જીએનએમના નામે બોગસ કોલેજો ચાલતી હતી, અહીંયા નકલી સિંચાઈની કચેરી હતી, ત્યારે પણ અમે સરકારને અહીંયા આવેદનપત્ર આપીને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને ધ્યાન દોર્યું છે. ત્યારે જ્યારથી બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટાયા અને ચૂંટાયા બાદ જ્યારે અમે ગુજરાતના આદિવાસી અંબાજીથી ઉમરગામના વિસ્તારના લોકોના કામકાજ કરવાનું શરૂઆત કર્યું, લોકોના અવાજ બનવાનું શરૂઆત કર્યું, તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હોય, મનરેગા કૌભાંડની યોજના હોય, નલ સે જલના કૌભાંડની યોજના હોય, તોતેરે ડબલ એની જમીનોના કૌભાંડની યોજના હોય કે આ વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એનો અવાજ આપણે જ્યારે પણ કર્યો છે ત્યારે આ સરકારને એ બધું ગમતું નથી. અને સરકારે અહીંની વરવી વાસ્તવિકતા સ્વીકારવાની જગ્યાએ વિકાસ, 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 એમના વિકાસની રથયાત્રાઓ એ લોકો ફેરવી રહ્યા છે. ત્યારે અમે બધા સરકારમાં આવી રજૂઆતો કરી, એમની વાસ્તવિક ચિત્ર બતાવીએ એટલે સરકાર પોલીસનો ઉપયોગ કરીને અમારા જેવા ધારાસભ્યને પણ જેલોમાં મોકલે છે.
તમે જોયું હશે, હમણાં બાપુએ કીધું, યુવરાજસિંહ જાડેજાએ, કે મંત્રીમંડળ હમણાં બદલે છે, પણ આપણા વડવાઓ કહેતા હતા કે ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસના ખીલા બદલવાની કરતા આપણે ભેંસ જ બદલી નાખવા પડે. ત્યારે આ લોકો ભલે મંત્રીમંડળ બદલતા હોય, આવનારા બે હજાર સત્તાવીસમાં આપણે બધાએ સરકાર જ બદલી નાખવાની છે. ત્યારે આપણે સરકાર જ બદલી નાખવાની છે. ત્રીસ વર્ષ એ લોકોને આપ્યા છે. માત્ર ભ્રષ્ટાચાર, આપણા વિસ્તારમાં એક નાનું કામ કરાવવા માટે આપણે પૈસા આપવા પડે એટલો મોટો ભ્રષ્ટાચાર એમણે કર્યો છે. એ ઉજાગર કરી એટલે અમારા જેવા નેતાઓ પર પોલીસનો ઉપયોગ કરીને ખોટા કેસો કરવામાં આવે છે. તમે જોયું હશે, હમણાં એટીવીટીની યોજનાની મીટિંગ છે એમ કરીને અમને બોલાવ્યા. એટીવીટીની યોજના એટલે તમે જાણો છો, આપણા વિસ્તારના લોકોના પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર લાઈન, આવાસ, શિક્ષણ, આરોગ્ય માટે અમારે આયોજન કરવાનું હોય. છતાં આ લોકોએ પ્લાનિંગ બંધ મને બોલાવ્યા અને ત્યાં કોન્ટ્રાક્ટરોને એમાં સભ્ય તરીકે એમણે લીધા. ત્યારે મેં એટલી જ રજૂઆત કરી કે અમે ચૂંટાયેલા લોકો અહીંયા સભ્ય તરીકે બરાબર છે, અમે કોઈ પણ એનજીઓ, કોઈ પણ બહારના કોન્ટ્રાક્ટરો કે કોઈ પણ એજન્સીઓને અહીંયા સભ્ય તરીકે અમે ગ્રાન્ટ આપવાના નથી. બસ આટલી વાતમાં ત્યાંના ભાજપના લોકોએ મારી સાથે પ્રાંત અધિકારી કચેરીમાં ઝઘડો આખો કર્યો. તમે જોયું હશે, નાની એવી બાબતમાં આખો ઝઘડો કર્યો અને ત્યાંના સાંસદ આખું ટોળું લઈને આવ્યા, આખા જિલ્લાની પોલીસ એમના ગૃહમંત્રીએ મોકલી આપી અને મને તાત્કાલિક ધોરણે એરેસ્ટ કરી લેવામાં આવ્યો, મારી ધરપકડ કરવામાં આવી. ત્યારે તમે જોયું હશે જે પ્રકારે પોલીસે મારી સાથે વર્તન વ્યવહાર કર્યો, ધક્કો માર્યો, ધક્કા મૂકી કરીને ઘસડી ઘસડીને જીપમાં બેસાડીને લોકો લઈ જવા લાગ્યા. મારા પરિવારના લોકો મને મળવા માટે આવ્યા, મારા સાથી આગેવાનો મળવા માટે આવ્યા, પણ ભાજપના નેતાઓ, એમના ગૃહમંત્રીનું પોલીસ પર એટલું બધું દબાણ કે આખી રાત રાજપીપળાની જેલમાં રાખવામાં આવ્યા, પણ ઘરેથી લાવેલા ટિફિન કે કપડાં કે કોઈ વસ્તુ મને આપવા નહીં દીધી. એક સામાન્ય બાબત જ્યારે બને તો મામલતદાર બેઠા હોય અને મામલતદાર ત્યાં તમને અડધા કલાકમાં જામીન આપી દેતા હોય છે. ત્યારે આવી સામાન્ય બાબતમાં પણ ત્રણસો સાત જેવી ગૃહમંત્રીના ઈશારા પર ગંભીર કલમો નાખવામાં આવી અને એ કલમોના આધીન મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. સેશન કોર્ટમાં મારા વકીલો જે મેં કર્યા હતા મારા કેસ લડવા માટે, એ વકીલો ગેટ પર આજીજી કરે કે કે સાહેબ, અમે ચૈતરભાઈના વકીલો છે, અમને અંદર જવા દો, અમે કેસ લડવા માટે આવ્યા છે. છતાં પોલીસ પર એટલું બધું ગૃહમંત્રીનું દબાણ કે પોલીસ એક પણ વકીલને અંદર નહોતા આવવા દેતા, આજીજી કરે અને બાદમાં કોર્ટમાં મારા જામીન રદ થયા. તમે સોશિયલ મીડિયા, મોબાઈલના વિડીયો થકી જોતા હશો. સામાન્ય બાબતમાં નર્મદા જિલ્લાનો વતની એટલે મને નર્મદા જિલ્લાની જેલમાં રાખવા પડે, એની જગ્યાએ મને વિતાડવા માટે સેન્ટ્રલ જેલ વડોદરા, જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતની જેલમાં મને રાખવામાં આવ્યો. ત્યાં સોળસો થી સત્તરસો પાકા કેદીઓ, કોઈને દસ વર્ષની સજા પડે, કોઈને પંદર વર્ષની, કોઈને વીસ વર્ષની, કોઈને આજીવન પડે, કોઈને ફાંસીની સજા પડે, કોઈ આતંકવાદી પ્રવૃત્તિમાં પકડાય, કોઈ ગોધરાકાંડમાં પકડાય, એવા કેદીઓ સાથે એકલા કોટડીમાં હાઈ સિક્યુરિટીમાં મને રાખવામાં આવ્યો. એક અંધારી કોટડીમાં અંદર ટોયલેટ, બાથરૂમ, અંદર પીવાનું પાણી, અંદર જ જમવાનું આવે એટલે સવારે ખોલીને પકડી લેવાનું, અને જેલનું જમવાનું, જેલની સાદડી પર ઊંઘવાનું. એમ કરી કરીને ઘરના મળવા આવે, મુલાકાત નહીં આપે. મારા આગેવાનો બરોડા જેલ પર આવીને આખો દિવસ બેસે, પણ સરકાર મુલાકાત નહીં આપે. ઉપરથી એટલું બધું ગૃહમંત્રીનું દબાણ કે મને એ પ્રકારની જેલમાં એમણે રાખવું પડ્યું. તમે જોયું હશે જેલમાંથી છૂટ્યા બાદ અને જેલ દરમિયાન પણ મેં જેલ બદલીની માંગ કરી હતી મારા વકીલે કે ચૈતરભાઈ જ્યાં રહે છે ત્યાં ખૂબ સાપ નીકળે.
Chaitar Vasavaએ ભાજપ પર સીધો પ્રહાર કરતા કહ્યું કે તેમણે ભાજપ છોડવા માટે મંત્રી બનાવવાની લાલચ પણ આપવામાં આવી હતી, પણ તેઓએ કહ્યું કે હું કોઈ પદ માટે લડતો નથી, હું કોઈના હક માટે લડું છું. આમ આદમી પાર્ટીમાં જોડાયેલા રાજેશ રાઠવા વિશે chaitar vasavaએ જણાવ્યું, રાજેશભાઈ આવવાથી અમારી ટીમ વધારે મજબૂત બનશે. હવે તાલુકા પંચાયતથી લઈ જિલ્લા પંચાયત સુધી અનેક લડાઈઓ સાથે મળીને લડવામાં આવશે. chaitar Vasavaએ સ્પષ્ટ કહ્યું કે કોઈ પ્રકારનું ગઠબંધન નથી, હવે આપની લહેર ગ્રામ સુધી પહોંચી રહી છે. chaitar Vasavaએ જનસભામાં એક સંદેશ આપ્યો કે ભાજપ અને કોંગ્રેસ બંને આદિવાસી વિસ્તાર માટે મતપેટી તરીકે ઉપયોગ કરે છે. હવે એ દિવસો ગયા, હવે આદિવાસી પોતાના હક માટે લડશે, બીજાની દયા માટે નહીં. આજની Chotaudepur જનસભાએ સ્પષ્ટ સંદેશ આપ્યો, ગુજરાતની આદિવાસી ધરતી પર હવે નવી રાજકીય શક્તિ ઊભી થઈ રહી છે. ભાજપ કોંગ્રેસની વચ્ચે હવે લોકો હકોની લડત લડવા Chaitar Vasavaને આમ આદમી પાર્ટીને પસંદ કરી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.